રાધનપુર ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે જીઆઈડીસી ખાતે ખાતમુહૂર્ત કરાયું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જીઆઈડીસીમાં ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામી વિવેક મંડળના પ્રમુખ પરબતભાઈ ચૌધરીના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. માર્કેટ યાર્ડના ચેરમેન કનુભાઈ ચૌધરી તથા જિલ્લા બાંધકામ સમિતિના પૂર્વ ચેરમેન ભરતભાઈ ચૌધરી, દેવરામભાઈ મહાદેવભાઈ અને માવજીભાઈ સહિતના અગ્રણીઓએ હાજરી આપી હતી. પંથકમાં ખૂબ વિકાસ થશે તેમજ ખેડૂતોને લાભ મળશે તેવું માર્કેટ યાર્ડના ચેરમેન કનુભાઈએ જણાવ્યું હતું. તેમજ ખાતમુહૂર્ત પ્રસંગે આવેલ મહેમાનો, કાર્યકરોએ શુભકામનાઓ પાઠવી હતી. દરેક પાકનું વેલ્યુએશન કરી પાકની નિકાસ કરી શકશે, જેથી લોકોને રોજગારી મળશે તેમજ ખેડૂતોને સારા ભાવ મળશે. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર.
આજના ધૂળેટીના શુભ મુહૂર્તે મારા સાથી મિત્રો, મારા ડિરેક્ટર એવા માવજીભાઈ અને દેવરામભાઈના સંયુક્ત સાહસમાં આજે અર્બુદા ગ્લોબલનું જીઆઈડીસી રાધનપુર ખાતે શુભ મુહૂર્ત કરવામાં આવ્યું, જેનાથી દરેક પાકને વેલ્યુ એડિશન સોર્ટિંગ કરવા માટે જે આપણે આગળ જવું પડતું હતું, એ હવે રાધનપુરમાં જ આ નવા સાહસની શરૂઆત છે. તેનાથી તાલુકાના અનેક વેપારીઓ, ખેડૂતો અને તમામ લોકોને ખૂબ લાભ મળશે, લોકોને રોજગારી મળશે અને નવા ઉદ્યોગનું રાધનપુરમાં જે એમને સાહસ કર્યું છે એ માટે હું તેમને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના પાઠવું છું. અને આ રીતે આ પંથકનો ખૂબ વિકાસ થશે અને દરેક પાકનું આપણે વેલ્યુ એડિશન કરી અને એનો આપણે નિકાસ કરી શકીશું, જેનાથી લોકોને રોજગારી મળશે, ખેડૂતોને સારા ભાવ મળશે અને વેપારીઓને જે વેલ્યુ એડિશનમાં જે વધારે ખર્ચો થતો એ ખર્ચો આપણે એવું માનવું છે કે અહીં રાખી અને આપણે ખર્ચો ઘટાડી શકીશું, જેનાથી ખેડૂતો, વેપારીઓને ખૂબ ફાયદો મળશે, લોકોને રોજગારી મળશે. અને હું બંને જણને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.